વિદ્યાર્થીઓ અને વાલીઓ, MCCએ ચોથું સમયપત્રક આપ્યું છે. આ અગાઉના ત્રણ કેન્સલ થયા છે. ડેટમાં થોડો સુધારો છે. જો સેકન્ડ રાઉન્ડ ઓફ કાઉન્સિલિંગ જે 4 સપ્ટેમ્બરથી ચાલુ હતી એને 15 સુધી લઈ ગયા. 12 સુધી પીડબ્લ્યુડી હતું, હવે 15 સપ્ટેમ્બર સુધી ચોઈસ થશે અને તે પછી 26 September last date of joining જે છે 25 સપ્ટેમ્બર અને એમનું રિઝલ્ટ કંઈ 17 તારીખે આવવાનું છે, એમ આપણે જોઈએ પછી. અને 26થી 27 તો વેરિફિકેશન આવશે. હવે ગુજરાતની ડેટ પણ 15 સપ્ટેમ્બર આપી દીધી છે, એટલે એડમિશન કમિટી હવે આપણી ચોઇસ ફિલિંગ ને બધું પ્રોસિજર સ્ટાર્ટ કરશે. 15 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર અને લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ 30 September છે. અને બધાએ હવે જેમને એડમિશન મળી જાય, જે પહેલા રાઉન્ડમાં જ હોય ને હવે કેન્સલ ના કરવું હોય તો 22 સપ્ટેમ્બરે કોલેજે હાજર થઈ જ જવાનું. અને જે સેકન્ડ રાઉન્ડની વાટ જોતા છે તે સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ થયા પછી એમને કોલેજ જોઈન કરવાની રહેશે. જો ત્રીજામાં ભાગ લેવું હોય તો તમે એમ જ કોલેજ જઈ શકો છો, એડમિશન ઓર્ડર આપતા નહીં, ત્રીજા પછી આપજો. અને 1 ઓક્ટોબરથી 3 ઓક્ટોબર સુધી વેરિફિકેશન થશે અને પછી ત્રીજું રાઉન્ડ આવશે, બરાબર? એ પણ 29 સપ્ટેમ્બરથી ચાલુ થઈ જશે ચોઇસ ફિલિંગ, બરાબર? હવે આ જો આમાં આપણું જે છે, આ લોકોએ શું આપ્યું છે ઓલ ઇન્ડિયાનું? 15 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી પ્રોસેસિંગ ઓફ સીટ એલોટમેન્ટ થશે, બરાબર? અને 15 સપ્ટેમ્બર સવારે 8 વાગ્યા સુધી ચોઇસ ફિલિંગનો સમય આપ્યો છે. ચોઇસ લોકિંગ બપોરે 1 વાગ્યેથી. તો 15 અને 16ના પ્રોસેસ થશે અને 17ના ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ આવશે. આ લોકો 17 લખે છે, 16ના આપી દેશે અને 17ના પછી ફાઇનલ આપશે. એક પ્રોવિઝનલ આપે છે અને પછી એક ફાઇનલ આપે છે ઓલ ઇન્ડિયાવાળા. તો MCC ફર્સ્ટ રિઝલ્ટ જે છે એનું પ્રોવિઝનલ એ 16 સપ્ટેમ્બરે આપી દેશે અને 17ના ફાઇનલ આપી દેશે. તે પછી રિપોર્ટિંગ અને જોઈનિંગ 18થી 25 સુધી ચાલશે. પણ જો ને, 22 તારીખ સુધીમાં કોલેજ જોઈન કરવાનું. અહીંયા રિપોર્ટિંગ અને જોઈનિંગ 25 સપ્ટેમ્બર લખી, તો પછી પેલી પણ 25 સપ્ટેમ્બર લખવું જોઈએ ને જોઈનિંગની. જો નોટિસમાં શું લખ્યું છે આજે કે ઓલ ઇન્ડિયાની ચોઇસ ફિલિંગ સવારે 8 વાગ્યે 15 તારીખ સુધી રહેશે સેકન્ડ રાઉન્ડની અને લોકિંગની ફેસિલિટી બપોરે 1 વાગ્યેથી રહેશે, બરાબર? 14 તારીખથી તો 15 તારીખના સવારે 8 વાગ્યા સુધી. પણ ચોઇસ લોક ના કરો તો પણ વાંધો નહીં આવે, ઓટો લોકિંગ હોય જ છે. બસ તમારી ચોઇસ બરાબર હોવી જોઈએ. હવે જે પણ સ્ટુડન્ટ્સને ઓલ ઇન્ડિયા કોટાથી એમ્સ મળતી હોય, સારી સારી કોલેજો મળતી હોય, બોન્ડ ફ્રી કોલેજો મળતી હોય, એમને વિનંતી કરું છું કે તમે ઓલ ઇન્ડિયાથી એડમિશન લેશો અથવા ઓલ ઇન્ડિયાથી ગુજરાતની કોલેજો લેશો તો આપણા ગુજરાતના વિદ્યાર્થીઓનો ફાયદો થશે.
એટલે યોગદાન આપવા વિનંતી કરું છું કે જેમને પણ એઆઈક્યુથી મળતું હોય, એમ્સ મળતી હોય કે બીજી બોન્ડ ફ્રી કોલેજ મળતી હોય, તો અહીંયા 20 લાખનો બોન્ડ ભરવો ના પડે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઈક કરો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો. આ ચેનલ પર તમને સમયસર તરત અને તરત માહિતી મળવાની પૂરેપૂરી શક્યતા હોય છે અને હું પૂરેપૂરી ટ્રાય કરું જ છું કે જ્યારે પણ નોટિફિકેશન આવે, નોટિસ આવે કે માહિતી આવે તો તમને શેર કરું. Thank you so much for listening, liking, subscribing and sharing.